નમસ્કાર કૃષિ મિત્રો, હું યોગેશ પટેલ, માર્કેટિંગ સલાહકાર, ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ અને આત્મા વલસાડ અંતર્ગત આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે મિત્રો આપણે આવ્યા છીએ સંગીતાબેનના ફાર્મ પર, જેમણે હળદર અને સીઓ ફોર ઘાસનું મિશ્ર પાક લીધો છે. તો એમના પાસેથી આપણે જાણીએ એના શું ફાયદાઓ છે.
નમસ્કાર મિત્રો, મારું નામ સંગીતાબેન કલ્પેશભાઈ પટેલ, ગામ ધોધડકુવા, તાલુકા કપરાડા, જિલ્લા વલસાડ. ખેતીવાડીમાં જે આપણે અમારે અહીંયા કલમ વાવેલી છે, એમાં હળદરનો પાક અને વચ્ચે જે જગ્યા ખુલ્લી હોય છે એમાં સીઓ ફોર જે ઘાસ ઘાસચારો ગાય માટે એનો ઉપયોગ કરેલો છે. આ હળદરની જે રોપવાની પદ્ધતિ, જ્યારે આપણે પહેલાં રોપવાના હોય ત્યારે ઘન જીવામૃત આખી જમીનમાં પાથરી દેવાનું, પછી એને પાળિયા કરી દેવાના.
હમ હમ
પાળિયા કરી દેવા પછી આપણે એપ્રિલથી મે સુધીમાં રોપી દેવાય અને પછી જે થોડી ઘણી હળદર મોટી થવા આવે એટલે જે વચ્ચે જે ગેપ આવે એમાં સીઓ ફોરના જડીએ, મતલબમાં સીઓ ફોરનું ઘાસ રોપી દીધું ને પછી એમાં જીવામૃત પંદર પંદર દિવસે જેવું છંટકાવ કર્યો ને જ્યારે પાણી મૂકવાનું હોય ને ત્યારે પાણી સાથે બી એનો ઉપયોગ કર્યો.
હમ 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 પાણી સાથે. હમ.